આ કલેક્શન એવું છે કે ઓલ ઇન્ડિયામાં ચાલશે, કારણ કે આજકાલની જેટલી પણ છોકરીઓ છે એ જીન્સ સાથે આ ટાઈપના ટ્યુનિક પહેરવાનું વધારે પસંદ કરી રહી છે, જે માત્ર આપણા ત્યાં એકસો પચાસ રૂપિયામાં મળશે. વાત કરીશું સ્લીવ્સની, તો આની અંદર ફેન્સી સ્લીવ્સ આપેલી છે, જેની અંદર તમને કલરફુલ એમ્બ્રોઇડરીનું વર્ક જોવા મળી જશે. બિઝનેસ આગળ વધારી શકો છો, બે ગુણા ડબલનો કરી શકો છો, કારણ કે દર્શકો, આજના સમયમાં બધા સોશિયલ મીડિયા યુઝ કરી રહ્યા છે. વુડનના બટન ફેન્સી મળી જશે. ઓલ ઓવર લુક તમે જોઈ શકો છો, એકદમ ક્લાસિક રહેવાનું છે. ફ્લાવર પેટર્નનું હેવી રિયોન મટીરિયલમાં આ ટ્યુનિક છે, જેની અંદર તમને અલગ અલગ કલર અને અલગ અલગ સાઇઝ મળી રહેવાની છે. આ ગરમીની સિઝનમાં તમારી માટે લઈને આવી ગઈ છું ધમાકેદાર કલેક્શન, જે તમને આપશે આ ગરમીના સિઝનમાં પ્રોફિટ જ પ્રોફિટ. હા દર્શકો, બરાબર સાંભળ્યું. ગરમીની સિઝનમાં મોટા ભાગેની મહિલા પોતાનો વોર્ડરોબ ખાલી કરે છે અને કંઈક એવા કલેક્શન એડ કરવાનું વિચારે છે જે એમને કમ્ફર્ટેબલ ફીલ કરાવે એન્ડ સાથે સાથે એકદમ મુલાયમ કાપડ હોય, સ્ટાઇલિશ દેખાય એવા કલેક્શન. તો આ ગરમીની સિઝનમાં તમે રાખી શકો છો cotton rayon and khadi cotton. And specially આપણે વાત કરીશું તો અહીંયા તમને કોટનની એટલી બધી વેરાયટી મળી જશે, જે માત્ર ને માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર મળવાની છે. હું વાત કરી રહી છું અજીત ઝોનની, જે surat સિટીની બધાથી મોટી ટેક્સટાઇલ મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને western wear, ethnic wear, party wear, daily wear બધા જ ટાઈપના કલેક્શન મળી જશે. વધુ પડતી માહિતી માટે સ્ક્રીન ઉપર તમને ઓલરેડી નંબર પ્રોવાઈડ કરાવશું, જ્યાં તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. વિડીયો કોલની ફેસિલિટીઝનો આનંદ લેવો હોય તો વિડીયો કોલની ફેસિલિટીઝ મળી જશે. લાઈવ પરચેસિંગ કરવું હોય તો સીધું આવી જવાનું છે surat સિટીની અંદર, જ્યાં તમારે આવવાનું રહેશે સારોલીમાં. પ્રોપર એડ્રેસ ડિસ્ક્રિપ્શનની અંદર મેન્શન છે. ચાલો, આજના ગરમીની સિઝનમાં ધૂમ મચાવી દઈએ એવા કલેક્શન લઈને આવી ગઈ છું. ફર્સ્ટ કલેક્શન છે આપણે ટ્યુનિક. ટ્યુનિકની પહેલાં વાત કરીશું તો આપણે કોઈ પણ પ્રોડક્ટ પરચેસ કરીએ એના પહેલાં આપણને જાણકારી હોવી જરૂરી છે કે આપણે આ કલેક્શન પરચેસ કરી રહ્યા છીએ તો આપણા એરિયામાં ચાલશે કે નહીં ચાલશે. તો હું તમને જણાવી દઉં, આ કલેક્શન એવું છે કે ઓલ ઇન્ડિયામાં ચાલશે, કારણ કે આજકાલની જેટલી પણ છોકરીઓ છે એ જીન્સ સાથે આ ટાઈપના ટ્યુનિક પહેરવાનું વધારે પસંદ કરી રહી છે. અને આ ગરમીની સિઝનમાં વાત કરીશું તો ભાઈ, અઠવાડિયે અઠવાડિયે લોકો કલેક્શન પરચેસ કરી રહ્યા છે, કારણ કે આવા કલેક્શન તમે આપી શકો છો માત્ર સાડી ત્રણસો ચારસો રૂપિયાની રેન્જની અંદર, એ પણ હેવી ક્વોલિટી સાથે. હવે એક આર્ટિકલ એવું પણ તમારી સાથે શેર કરીશ. ગરમીની સિઝનમાં શું હોય, જેટલું તમે લાઇટ કલર રાખશો ને એટલું તમારું સેલિંગ વધારે થશે, કારણ કે આ જે કાપડ હોય ને એ આપણે પરસેવો શોખવામાં હેલ્પ કરે છે. વાત કરીશું સ્લીવ્સની, તો આની અંદર ફેન્સી સ્લીવ્સ આપેલી છે, જેની અંદર તમને કલરફુલ એમ્બ્રોઇડરીનું વર્ક જોવા મળી જશે. આ બધા જે પીસ છે એકદમ ડિસેન્ટ પીસ છે, જે તમે મોલમાં પણ વેચીને હાઈ પ્રાઇસ રાખી શકો છો. અધરવાઇઝ દર્શકો, હું તમને જણાવી દઉં કે આ જેટલા પણ કલેક્શન હું તમારી સાથે શેર કરું છું, તમે સોશિયલ મીડિયાની હેલ્પ લઈને આનો બિઝનેસ આગળ વધારી શકો છો, બે ગુણા ડબલનો કરી શકો છો, કારણ કે દર્શકો, આજના સમયમાં બધા સોશિયલ મીડિયા યુઝ કરી રહ્યા છે. તમારે સિમ્પલી તમારું અકાઉન્ટ બનાવવાનું છે અને online આના ફોટોગ્રાફ્સ છે, વિડીયોઝ છે, બનાવીને અપલોડ કરવાનું છે વિથ રેટ સાથે, કારણ કે તમને હું ફાયદો આપી રહી છું અજીત ઝોનના કલેક્શન બતાવીને. સાથે સાથે દર્શકો, તમને એ વસ્તુ પણ જણાવવા માંગુ છું કે આપણી પાસે આ ટાઈપના જે ફેન્સી ટ્યુનિક છે એના સિવાય તમને અહીંયા વન પીસના કલેક્શન, એટલે કે શોર્ટ મિડીઝના કલેક્શન જોતા હોય, ઓવરસાઇઝ ટી શર્ટ, ડેનિમ જીન્સના કલેક્શન જોતા હોય તો બધા જ કલેક્શન માત્ર ને માત્ર તમને ફેક્ટરી રેન્જમાં અજિત ઝોન આપી રહ્યું છે. હવે વાત કરીશું નેક્સ્ટ આર્ટિકલ, જે રીતના કે તમે જોઈ શકો છો ફ્લાવર પેટર્નનું હેવી રિયોન મટીરિયલમાં આ ટ્યુનિક છે, જેની અંદર તમને અલગ અલગ કલર અને અલગ અલગ સાઇઝ મળી રહેવાની છે. નેક્સ્ટ આર્ટિકલની વાત કરીશું તો બધાથી મોંઘું જે વેચાય છે એ વેચાય છે ચિકનકારી. હા દર્શકો, ચિકનકારી પ્યોર કોટન રહેવાનું છે આપણું, જેની અંદર આપણે ઓલરેડી ઘણી બધી સાઇઝ બનાવી છે. વુડનના બટન ફેન્સી મળી જશે. ઓલ ઓવર લુક તમે જોઈ શકો છો, એકદમ ક્લાસિક રહેવાનું છે. ઓફિસ માટે ઓફિશિયલી જો આપણે કંઈક ડ્રેસિંગ વિયર કરવું હોય તો એની માટે આ ટાઈપના કુર્તા best છે. તો આવા કલેક્શન તમારે શોરૂમમાં વેચવા હોય, કાં તો તમારે સ્ટ્રીટ માર્કેટમાં વેચવા હોય, કાં તો તમે કોઈ લોકલ માર્કેટમાં વેચી રહ્યા છો, સન્ડે માર્કેટ, મંડે માર્કેટમાં, ત્યાં પણ વેચાઈ જશે. અને આ ટાઈપના જે કુર્તા હોય, ઓલમોસ્ટ બધી જ ઇન્ડિયન્સ ગર્લ્સ આ ટાઈપના કુર્તા પહેરવાનું પસંદ કરી રહી છે. થોડુંક ડાર્ક કલર જોતું હોય તો આપણે ડાર્ક કલર પણ રાખવાના છે, કારણ કે જે કસ્ટમર હોય છે બધા અલગ અલગ ટાઈપના આવે છે. સ્કિન કલરના અકોર્ડિંગ કોઈના પર ડાર્ક કલર સૂટ થાય છે તો કોઈના પર લાઇટ કલર સૂટ થાય છે. લાસ્ટ પીસ જે તમારી સાથે શેર કરીશ, ઓવર સાઇઝ કુર્તા સેટ તમે અહીંયા જોઈ શકો છો, વી નેક પેટર્ન સાથે તમને મળી રહેવાનું છે માત્ર મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો આજના જેટલા પણ કલેક્શન હતા, આમાંથી જે પણ તમને કલેક્શન ગમ્યું છે એના માટે તમારે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર અમારા સાથે કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી તમને પ્રાઇઝની જાણકારી મળી શકે. તો ચાલો દર્શકો, ફરી એકવાર મળીશ નવા કલેક્શન, નવા અપડેટ સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.